નર્મદા મૈયા બ્રિજ પર સુરક્ષા કવચ રૂપે એક કરોડ પંચાવન લાખના ખર્ચે સેફટી નેટ લાવવાનું કામ શરૂ કરાયું છે. આપઘાતના સુડતાલીસ જેટલા બનાવો અને છેલ્લા એક સપ્તાહમાં ત્રણ જેટલા બનાવો સામે આવ્યા હતા. તંત્ર દ્વારા અંતે વિશેષ જાળી લગાવવાની કામગીરી શરૂ કરાઈ હતી. ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ પર આપઘાત રોકવા માટે સુરક્ષા કવચ મોકલવાની કામગીરી શરૂ થઈ છે. વહીવટી તંત્ર દ્વારા એક કરોડ પંચાવન લાખના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફટી નેટ લગાવવામાં આવી રહી છે. ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના જણાવ્યા અનુસાર હાલમાં પ્રારંભિક તબક્કામાં સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવી છે. ડિઝાઇનમાં જરૂરી ફેરફાર બાદ આગામી દસ દિવસમાં મટીરીયલની ચકાસણી પૂર્ણ કરવામાં આવશે, ત્યારબાદ સંપૂર્ણ નેટ લગાડવામાં આવશે. નાગરિકોએ અગાઉ બ્રિજ પર સેફટી ગ્રીલ લગાવવાની માંગણી કરી હતી. આ માંગણીને ધ્યાનમાં લઈને વહીવટી તંત્રએ કાર્યવાહી શરૂ કરી છે. સ્થાનિક લોકોએ આ નિર્ણય બદલ વહીવટી તંત્રનો આભાર માન્યો છે. બ્રિજ પરથી વારંવાર નદીમાં કૂદીને આપઘાતના બનાવો બનતા હતા. સેફટી નેટ લગાવવાથી આવા બનાવોમાં ઘટાડો થશે તેવી આશા સાથે નાગરિકોમાં રાહતની લાગણી જોવા મળી રહી છે.
ભરૂચ અંકલેશ્વર વચ્ચે નર્મદા મૈયા બ્રિજ ઉપર છેલ્લા અનેક મહિનાઓથી સુસાઇડ કરવાના જે વિવિધ બનાવો બની રહ્યા હતા, સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેફ કરવા બ્રિજને, જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય, અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટી તંત્ર દ્વારા, પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ એક કરોડ ને પંચાવન લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના બે ત્રણ દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે, એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી ચાર પાંચ છ દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.
આજરોજ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે સેફ્ટી ગ્રીલ લગાડવાનું કાર્ય માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્ય તરફથી જે કરવામાં આવ્યું છે તે પૂર્વ તે બદલ હું તેઓનો હૃદયપૂર્વક આભાર માનું છું. હું જવું હું જવું ત્યાર તક મહદઅંશે આ સેફ્ટી ગ્રીલ લગાવ્યા પછી જે નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરનારા લોકોમાં ખરેખર ઘટાડો થશે અને આજે પહેલાં કરવાનું હતું તે આજે કર્યું છે, પણ એ સરસ એક સરાહનીય કામગીરી છે. તે બદલ હું ફરીથી ભરૂચના જાગૃત ધારાસભ્ય તેમજ માર્ગ અને મકાન વિભાગનો હૃદયથી આભાર માનું છું. હું મીડિયાના માધ્યમથી ભરૂચ શહેર અને જિલ્લાવાસીઓને અનુરોધ કરું છું કે જે કંઈક યુવક યુવક યુવતીઓ જે પ્રેમમાં નિષ્ફળ થઈને કે નાના મોટા કંકરાસમાં જે મહિલા પુરુષો જે કંઈક આ નર્મદા મૈયા બ્રિજ પરથી છેલ્લું પગલું સમજીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કરે છે, એ ખોટું છે. વાત કરવાથી કે સમજાવટથી આ પૂરું થઈ શકે છે. માટે ફરીથી એકવાર આ નર્મદા મૈયા બ્રિજની બાજુમાં જે આ સેફ્ટી ગ્રીલ લગાડવામાં આવી છે તે બદલ માર્ગ અને મકાન વિભાગ અને ભરૂચના જાગૃત ધારાસભ્યનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.